નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ ના કરી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો તમારે પણ તમારી કોઈ વસ્તુ વેચવા માટે મૂકવી હોય ફ્રીમાં તો આ નંબર ઉપર તમે વોટ્સઅપ કરી શકો છો. તો આપણે વિડીયોની શરૂઆત કરતાં તમે વિડીયોમાં જોઈ શકો છો. નવા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. તો એક નંબર ઉપર ભેંસની વાત કરીએ તો આ ભેંસ વેચવાની છે. હાલ પેલા વેતરની છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને એક મહિના દિવસની કાચી છે. ટોપ ક્લાસ નેચરલી ભેંસ છે, ભેંસમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસ હાલ પેલા વેતરમાં છે અને એક મહિના દિવસની કાચી છે. એક મહિના દિવસની અંદર વ્યાજમ થઈ જશે એવું માલિકનું કહેવું છે. અને ટોપ ક્લાસ નેચરલ ભેંસ છે. ભેંસની ઊંચાઈ લંબાઈ પણ સારી છે, હાડ ગજુ પણ સારું છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અને વધુ માહિતી પણ મેળવી શકો છો માલિક પાસે. હાલ આપણે કિંમતની વાત કરીએ તો પંચોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો બિલડી ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે બે નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નીચેલી ભેંસ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ છે નહીં. બહુ સારા નસલની ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. હાલ આપણે બીજી ડિટેલ્સની વાત કરીએ, વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે. દૂધની વાત કરીએ તો હાલ ચાર ચાર લીટર જેવું દૂધ આવે છે. હાજરમાં ચાર લીટર જેવું દૂધ આવે છે. હાલ દસ દિવસ થયા છે, પારું મરી ગયું છે એવું માલિકનું કહેવું છે. ખાણ ઉપર દોવા દે છે અને દોવામાં પણ કોઈ જાતનો ફોલ્ટ નથી અને બધી જવાબદારી સાથે આપવાની છે. જેમ કે ચારે ચાર આષાઢ આ પેટ ગરમી ટોટલ જવાબદારી સાથે આપવાની છે અને ખાણ ઉપર દોવા દે છે. હાલ દસ દિવસ થયા છે, પારું મરી ગયું છે. અને દૂધની વાત કરીએ તો ચાર લીટર જેવું બંને ટાઈમ દૂધ દવા આપે છે, ચાર ચાર લીટર. હાલ કિંમતની વાત કરીએ તો પાંસઠ હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો સલાલા ગામ છે, ધારી તાલુકો છે અને અમરેલી જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ત્રણ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નેચરની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો પણ લગાવી શકો છો. હાલ વેતરની વાત કરીએ તો ત્રીજા વેતરમાં છે. દૂધની વાત કરીએ તો સાડા સાત લીટર જેવું એક ટાઈમનું દૂધ કરે છે. ટોપ ક્લાસ નેચરની ભેંસ છે, નીચે પાડો છે, હાલ તાજી વ્યાણેલી જ છે.
એવું માલિકનું કેવું છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને ભેંસ બહુ ટોપ ક્લાસ નસલની ભેંસ છે અને હાલ આજે જ વ્યાણેલ છે. કિંમતની વાત કરીએ તો સોતેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિક, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો આપણે ગામની વાત કરીએ તો રોઘડા ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે ચાર નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ જોઈ શકો છો અને અંદાજો લગાવી શકો છો. હાલ પહેલા વેતરમાં છે, મહિનાની વાર છે એવું માલિકનું કેવું છે. ફૂલ જવાબદારીથી દેવાની છે અને ઘર ઘરાવ છે એવું માલિકનું કેવું છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, સાવ ચોજી ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી બતાવી શકું છું. કિંમતની વાત કરીએ તો પાંસઠ હજાર જેવી કિંમત રાખેલ છે, અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો પોલાર પર ગામ છે, જસદણ તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે પાંચ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસની સેલ ભેંસ છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. ટોપ ક્લાસની સેલ ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. વેચવાની છે. હાલ પંદર દિવસની કાચી છે, ત્રીજા વેતરમાં વ્યાસ છે. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો છ લીટર જેવું દૂધ કરે છે. છ લીટર સવારે અને છ લીટર સાંજના દૂધ કરે છે. દોવામાં સાવ સોજી, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો. ગમે તે દોઈ લેવાની છૂટ, સો સો ટકા જવાબદારીવાળી ભેંસ રહેશે. હાલ કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો શોભાવડલા ગામ છે, વિસાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો, માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે છ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો, આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસની સલી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગીજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ વેતરની વાત કરીએ તો ચોથા વેતરમાં છે, પાંચ દિવસની વ્યાઈ ગયેલ છે એવું માલિકનું કહેવું છે. નીચે પાડી છે અને દૂધની વાત કરીએ તો ત્રણ ત્રણ લીટર બંને ટાઈમ દોવા દે છે. હાલ પાંચ જ દિવસ થયા છે વ્યાણી, તેના ફૂલ જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈ હાથ ગજાવાળી ભેંસ છે. કિંમતની વાત કરીએ તો સિત્તેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો માંડોદરા ગામ છે, માણાવદર તાલુકો છે અને જુનાગઢ જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે પર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે સાત નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. ટોપ ક્લાસ નેચરલી ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ભેંસ બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ આપણે ભેંસની બીજી ડિટેલ્સની વાત કરીએ તો બીજા વેતરમાં વ્યાજ છે. હાલ વીસ દિવસની કાચી છે. આગળના વેતરમાં દૂધની વાત કરીએ તો છ છ લીટર જેવું દૂધ હતું એવું માલિકનું કહેવું છે. હાલ વીસ દિવસની કાચી છે અને સો સો ટકા જવાબદારી સાથે આપવાની છે. ઓરિજિનલ જાફરાબાદી નસલ ટાઈપ ભેંસ છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો નેવું હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ તમને ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો ટેભડા ગામ છે, લાલપુર તાલુકો છે અને જામનગર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે આઠ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ભેંસ વેચવાની છે. હાલ ટોપ ક્લાસ નેચરની ભેંસ છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી છે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. દેશી ટાઈપ ભેંસ છે અને ભેંસ બહુ સારી છે, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ભેંસનું આગલા વેતરમાં દૂધ પણ બહુ સારું કરતી એવું માલિકનું કહેવું છે અને ભેંસની ઘાટ ઊંચા લંબાઈ હાડ ગજાવાળી ભેંસ છે, તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું. હાલ ત્રીજા વેતરમાં વ્યાસ છે. હાલ કેટલા ટાઈમની કાચી છે એની વાત કરીએ તો વીસ દિવસની કાચી છે. વીસ દિવસની અંદર વ્યાજ જશે અને સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે. કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને બધી જવાબદારીવાળી ભેંસ છે. જેમ કે ચારે ચાર આસળ, આ પેટ ગરમી, ટોટલ જવાબદારીવાળી ભેંસ રહેશે. હાલ કિંમતની વાત કરીએ તો પંચ્યાસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે. અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો બાકોડી ગામ છે, કલ્યાણપુર તાલુકો છે અને દેવભૂમિ દ્વારકાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. ત્યારબાદ આવે છે નવ નંબર ઉપર ભેંસ. ભેંસ તમે જોઈ શકો છો. આ ઓરિજિનલ જાફરાબાદી નસલ ભેંસ વેચવાની છે. હાલ કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ભેંસમાં. ઊંચાઈ લંબાઈમાં સારી રહેશે, હાડ ગજામાં સારી છે અને બધી જવાબદારી સાથે આપવાની છે. તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકો છો અને તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. સો એ સો ટકા જવાબદારી સાથે આપવાની છે, તે તમને વિડીયોમાં બતાવી શકું છું. હાલ ચોથા વેતર ત્રીજા વેતરમાં વ્યાસે એવું માલિકનું કહેવું છે. પંદર દિવસની વ્યાણેલી છે. ત્રીજા વેતરમાં હાલ પારું છે. ટોપ ક્લાસ નસલની ભેંસ છે, કોઈ પણ જાતનો બીજો ફોલ્ટ નથી અને દૂધમાં બહુ સારી છે.
હાલ કિંમતની વાત કરીએ તો સિત્તેર હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં પણ ફેરફાર કરી આપશે. હાલ જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો હેલા બેડલી ગામ છે, કુતિયાણા તાલુકો છે અને પોરબંદર જિલ્લાની અંદર તમને આ ભેંસ જોવા મળી જશે. હાલ માલિકના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ પણ તમે કરી શકો છો. ત્યારબાદ આવે છે દસ નંબર ઉપર એસએફ ગાય. ગાય તમે જોઈ શકો છો, ટોપ ક્લાસ નસલની ગાય છે. હાલ જર્સી ગાય વેચવાની છે એવું માલિકનું કહેવું છે. હાલ બહુ સારા નસલની ગાય છે. ગાય તમે જોઈ શકો છો, વિડીયોના માધ્યમથી પૂરેપૂરી ગાય બતાવી શકું છું અને કોઈ પણ જાતનો ગાયમાં ફોલ્ટ નથી. ચારે ચાર આછળ પણ કમ્પ્લીટ છે અને હાલ આનો પણ કોઈ જાતનો ફોલ્ટ નથી. આગલા વેતરમાં દૂધની વાત કરીએ તો દસથી અગિયાર લીટર જેવું એક ટાઈમનું દૂધ કરતી અને ફૂલ સારી ગાય છે. તૈયારીની સાવ બહુ સારા નસલની ગાય છે અને તે તમને વિડીયોના માધ્યમથી બતાવી શકું છું અને કોઈ પણ બીજો ફોલ્ટ નથી. સારી છે, દૂધમાં પણ બહુ સારી કરશે, તે તમે વિડીયોના માધ્યમથી જોઈ અંદાજો લગાવી શકો છો. હાલ કિંમતની વાત કરીએ તો એંસી હજાર જેવી કિંમત રાખેલ છે માલિકે, અંદાજિત કિંમત છે, એમાં તમને સો એ સો ટકા ફેરફાર કરી આપશે. જોવા ક્યાં મળે તો ગામની વાત કરીએ તો હાથસણી ગામ છે, વિસિયા તાલુકો છે અને રાજકોટ જિલ્લાની અંદર તમને આ ગાય જોવા મળી જશે. માલિકના નંબર પણ તમને ડિસ્પ્લે ઉપર આપેલ જ છે, તો વધુ માહિતી મેળવી શકો છો અને માલિકનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. અને જો તમે નવા હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.